ફટાફટ ગાડીમાં જવાનું છે. પક્કો ગરમી મારે છે. દિલ્હી બોમ્બે ચડીશું કે નહીં ચડીશું? ભગવાને ભાઈ આપણી સાંભળી લીધી. આજના દિવસની best average car. Okay, so hey, good morning guys and welcome back to our channel. But સવાર નથી પડતી, પરસેવો જોઈને હાલત જોઈ લો. અને વાગી ગયા છે સાંજના 4. આપણે જઈ રહ્યા છે કશે આપણી ગ્રે સાથે. હું એકલો છું, સોલો જર્ની રહેશે, બરાબર. સામાન બધો ગાડીમાં મૂકી દીધો છે, સવારે જ મૂકી દીધો હતો. ફટાફટ ગાડીમાં જવાનું છે. થોડું ઘણું પ્લસ માઇનસ છે, ગણપતિની મૂર્તિ લગાવવાની છે, મારું ચાર્જર રહી ગયું હતું એ મૂકવાનું છે, બસ that's it. Petrol B almost અડધા ટાંકા ઉપર તો છે જ, એટલે અત્યારે પુરાવાની કંઈ જરૂર નથી. ટ્રીપ મીટર બંને ઝીરો કરી દઈશ એટલે આપણને એકચ્યુઅલ રેન્જ વેન્જ આ તે શું છે, એવરેજ વેવરેજ એ બધાનું કેલ્ક્યુલેશન આપણને થઈ શકશે. તો ચલો ભાગીએ ફટાફટ. બેગ આપણું રેડી છે ભાઈ. હવે આટલી મોટી ડિક્કી છે, આટલું મોટું બેગ છે. સોરી, બેગ બહુ નાનું છે, ડિક્કી મોટી છે, એટલે પાછળ જ મૂકું છું કે થોડી ફીલ આવે, બરાબર. અને ભપકો ગરમી મારે છે બોસ, ભપકો ગરમી મારે છે. આહાહાહા, અરે બાપરે, બળી ગયો, બળી ગયો, બળી ગયો. હસ, ગાડી થોડી ઠંડી થઈ. અમારી હાલત જોવા. અરે બાપરે, આખો પરસેવે પરસેવે રેપ જેપ થઈ ગયેલો. હું છે ને ક્યારનો આ બીજા ફોનથી આમાં એન્ડ્રોઈડ ઓટો કનેક્ટ કરવાની ટ્રાય કરું છું, બટ ખબર નહીં એન્ડ્રોઈડ ઓટો ડિસેબલ ડિસેબલ એવું જ આવી જાય છે. હવે જો ભાઈ, આ બધી વસ્તુ છે એને પહેલાં જગ્યાએ જવા દઈએ. આમાં જવા દો. ટિશ્યુઝ છે, ટિશ્યુ ગાડીમાં ભાઈ રાખવાના ત્યાં. મારે તો નાના બાળકવાળી ગાડી છે એટલે. ઓકે, આ દરેક બોટલ હોલ્ડરમાં એક એક. અને જો બોટલ હોલ્ડર ઉપરથી યાદ આવ્યું કે હું ઘરે પાણીની બોટલ લીધેલી હતી, પણ હું લેવાનું ભૂલી ગયો છે ને. એકદમ રગ્ગા જેવું કામ. આ ભાઈ આરસી બુક અહીંયા મૂકી દઈએ. આ ફાસ્ટેગ આને અહીંયા જ રાખીએ. મારે ચોંટાડવું છે પણ ચોંટાડાતું નથી. અને આ કંપનીવાળાએ આપેલું છે. હા ભાઈ, ચાર્જર વાયર છે ચાર્જિંગ માટેનો ને એના માટેનો. Let see, જોઈએ કેવો વર્ક કરે છે કેવો નહીં. બાકી આ સ્ટેરિંગ તો તમને મેં બતાવેલું જ ને કે એકદમ કમ્પ્લીટ રેડી થઈ ગયું. આ બી બહાર રાખું છું. આમાં ટાઈપ સી ને પેલો મારા આઈફોનમાં 14 વાળાનું ને બધાનું જ છે. ને યુએસબીની કેપ આપણે છે અહીંયા, તો આને એક બહાર મૂકું. હવે એક આ છે એર ફ્રેશનર છે એરનું, એ ઓપન કરીને અહીંયા મૂકી દઉં છું આવી રીતે. એન્ડ then બીજું તો છે એક આ ગણપતિ દાદાની એક આ મૂર્તિ છે અને બીજી મૂર્તિ છે, સોરી, આવી છે, બરાબર. પણ હવે આ છે ને, મને એવું લાગે છે કે આ મૂર્તિ ઝાંકી પડી જશે. લાગે છે સરસ. જો, મારો લગાવવાનો ઈરાદો બી અહીંયા છે, આમ આ રીતે. હવે મને જોવા દો કઈ સારી વધારે લાગે છે એમ. જો, એક તો આ છે અને એક આ છે, આ રીતે. મને આ વધારે ગમે છે, ખબર નહીં કેમ. નીચે 3M double side tape લાગેલી જ છે, તો આને બી લગાવી દઈએ આને રાખીએ. જો કોઈક ફ્રેન્ડ અત્યારે ન્યૂ કાર લીધી હશે કે કંઈક હશે તો એને, કાં તો પછી જ્યારે આના ડબલ ટેપની આવરદા પૂરી થાય ત્યારે પછી આને લગાવી દઈશું. હવે આને પ્લેસ કરવાનું હું અહીંયા વિચારું છું આ રીતે. લો ભાઈ, ગણપતિ ભગવાન લાગી ગયા. આય હાય, એકદમ મસ્ત દેખાય છે, હા ને? આપણે ખાલી, ઓકે, ટ્રીપ એ ઝીરો થઈ ગઈ, જોઈ લો. આ ટ્રીપ બી પણ ઝીરો કરી નાખું. ઓકે, આ ટ્રીપ એ ઝીરો, ટ્રીપ બી ઝીરો. આ ટોટલ કિલોમીટર છે. ઓકે, તો આપણે ટ્રીપ એ અત્યારે રેન્જ બતાવે છે 228ની, ઓલમોસ્ટ અડધા ટાંકું છે, એટલે જ્યારે પછી જરૂર પડશે ત્યારે એ કરીશું. અને આજે છે ને આનું પણ મુહૂર્ત કરી દઈએ. આ મને બહુ ઇરિટેટ કરે છે કેટલા દિવસની. આય શાબાશ. હવે યાર, હું ટ્રાયપોડ બી ભૂલી ગયો, જવું જ પડશે ઉપર. હું એકવાર ઉપર બી જતો આવું અને સાથે સાથે વોટર, પાણીની બાટલો પણ લેતો જવું પડશે મારે. પાછી માંડ ઠંડી થયેલી ગાડીને બંધ કરવી પડી મારે. તો અત્યારે આપણે જ્યાં જવાનું છે ત્યાંનો ટોટલ આપણું ડિસ્ટન્સ છે 278 કિલોમીટર, 5 કલાક ને 15 મિનિટ. નોન સ્ટોપ ચલવીશું તો 9, એટલે 9:30, મીન્સ 9:30એ પહોંચી જઈશું. અને આ એક મને એટલી ચીડ છે ને કે તમારે જ્યાં જવું, હા, એમ એક્ઝેક્ટલી. આ તો ખુલી ગયું. બાકી યાર, સાઈડ લેવાવાળા રસ્તા ઉપર પણ એ લોકો ટ્રાફિક સિગ્નલમાં ઊભા રહી જાય છે. એકદમ નોન સેન્સ, સેન્સલેસ પીપલ કહેવાય, સેન્સલેસ પીપલ આ લોકોને. એન્ડ યસ, જો ભાઈ, આપણે ટ્રીપ વિપ બધું ઝીરો કરી દીધું છે, એટલે હવે જોઈએ શું એવરેજ નીકળે છે, શું નહીં ગાડીની. હવે આમાં મારે જોવું પડશે, કેમ કે ભરૂચ દહેજનો રોડ અત્યારે કંઈક બંધ બતાવે છે, એવું કંઈક બતાવે છે. જો ભરૂચ દહેજવાળો રોડ બંધ હશે તો પછી દિલ્હી બોમ્બે ચડીશું ક્યાંથી? દિલ્હી બોમ્બે ચડીશું કે નહીં ચડીશું, કે પછી આપણો જે જૂનો નેશનલ હાઈવે છે એના ઉપરથી થઈને જવું પડશે? જો એના ઉપરથી થઈને જવાનું થયું તો મને નથી લાગતું કે આ 5 5 કલાકના 15 મિનિટમાં પહોંચાડે, કેમ કે જૂના હાઈવે પરથી તો ઓલમોસ્ટ 6 કલાક લાગી જાય અમદાવાદ પહોંચતા. બટ let see, જોઈએ, હવે નીકળ્યા જ છીએ તો જે હશે સારું જ થશે, ભગવાન સારું જ કરશે. આજે જ ગણપતિ બાપ્પાને સ્થાપિત કર્યા છે આપણી ગાડીમાં, તો ગણપતિ બાપ્પા, આપણી જર્ની એકદમ સરસ મજાની અને મસ્ત મજાની રાખજો. મસ્ત ગાડી ચલાવવાની મજા આવ્યા કરે, સોંગ સાંભળતા રહીએ, તમને લોકોને રોડ્સ બતાવીએ, એક્સપિરિયન્સ કહીએ અને શાંતિથી એકદમ પીસફુલી આપણે આપણી ડેસ્ટિનેશન પર પહોંચી જઈએ. બોલો ગણપતિ બાપ્પા મોર્યા. ચલો ભાઈ, છોડી મેલો, છોડી મેલો. હા, મારું GJ2, હા, છોડી મેલો. ભાઈ, કોણ કહે છે કે ઓટોમેટિક પેટ્રોલ કાર્સ એવરેજ નથી આપતી? 20ની એવરેજ, 20ની. પ્રોપર હાઈવે પણ નથી બોસ, પ્રોપર હાઈવે પણ નથી ને 20ની એવરેજ છે. તો હું ડેમ શ્યોર કહું કે જો આ ગાડી 20ની એવરેજ આ રીતના રસ્તા ઉપર આવતી હોય, જ્યાં એકદમ રેગ્યુલર બ્રેક પેડલ ઉપર તમારો પગ જવાનો જ છે, જવાનો જ છે, એકદમ એટલું દિલ્હી બોમ્બે જેટલું એ નથી, ત્યાં જો 20ની એવરેજ આપતી હોય ને બોસ, તો તો આ દિલ્હી બોમ્બે ઉપર હું આમાં ગજબની એવરેજ કાઢીને બતાવીશ ઓટોમેટિકમાં. Wow, petrol, 1.2 litre petrol engine. ગજબ ભાઈ, ગજબ, માની ગયા, મારુતિ સુઝુકીને માની ગયા એવરેજની બાબતમાં તો. આમાં બસ મને ખાલી અત્યારે હું આવતો તો ને મારી એકદમ નજર પડી ને, જો પાછી તો હજી એવરેજ વધે જ છે. 20.2ની એવરેજ થઈ ગઈ અત્યારે પાછી. ફોકસ થઈ જા. આ 20.2ની એવરેજ થઈ ગઈ. મને ખાલી બસ આ મોડલમાં ખાલી એટલો જ ગમ છે કે આમાં ક્રૂઝ કંટ્રોલનું ખાલી એક ઓપ્શન આપી દેવા જેવું હતું બોસ. આમાં જો ક્રૂઝ કંટ્રોલનું ઓપ્શન મળી ગયો હતો ને, માં કસમ, આમાં હું 25થી 27ની એવરેજ કાઢીને બતાવતો પબ્લિક તમને. ક્રૂઝ કંટ્રોલ એના માટે કે આપણો પગ આપણે ગમે તેટલો સ્ટેબલ કરીએ, ગમે તેટલા વર્ષોથી આપણે ડ્રાઇવિંગ કરતા હોઈએ છીએ ને, બટ જે ક્રૂઝ કંટ્રોલ ઉપર, સોરી, સ્લીપ ઓફ ટંગ થઈ ગયું, ક્રૂઝ કંટ્રોલ ઉપર જે એક સ્ટેબલ સ્પીડ ઉપર જે ગાડી ચાલે ને, એ આપણા ફૂટ પ્રેશરથી નથી ચાલતી હોતી. બટ કંઈ નહીં, જેવું છે, જે બી છે, બહુ સરસ છે, બધાથી બેસ્ટ છે. બસ આપણો એ જ મોટો છે. અને ચલો હવે ધીમે ધીમે આગળ જઈએ અને જોઈએ આગળ વાતાવરણ કેવું રહે છે. અત્યારે તો તડકો કાઢ્યો છે. આમ તો જન્માષ્ટમી હોય એટલે પહેલાં એવું કહેવાતું કે ભાઈ, જન્માષ્ટમી છે એટલે વરસાદ તો પાક્કો જ છે. વરસાદ ભગવાને ભાઈ આપણી સાંભળી લીધી અને જે મુસળધાર વરસાદ ચાલુ થયો છે, એકી સામટો, એકી સામટો બોસ. આગળ વિઝિબિલિટી ઝીરો થઈ ગઈ છે, એકદમ ઝીરો વિઝિબિલિટી. અરે બાપ રે! ચલો કંઈ નહીં, પણ હવે નીકળ્યા છે તો ધીમે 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 જવું તો પડશે જ.
સખત બોસ, સખત મુસળધાર વરસાદ. હું તમને કહું ને, અત્યારે 2 મિનિટ પહેલાં કશું જ નહોતું, કશું જ નહોતું, સનલાઇટ નીકળેલી હતી બોસ. અત્યારે જે 5:30 વાગ્યાનો પેલો ગોલ્ડન અવર કહેવાય ને, એ ટાઈપનું હતું અને એકદમ જ બસ તૂટી પડ્યો. બસ ભરૂચ પહોંચવા આવ્યો છું અને વરસાદ હવે થોભી ગયો છે. જોઈ લો ભાઈ, ભરૂચ 3 કિલોમીટર છે અને બસ જેવો આ સેક્શન એક પૂરો થશે એટલે પછી નર્મદા આવી જશે. બાકી વેધર એકદમ મસ્ત થઈ ગયું છે. અને બોસ, જે પેલું એક 20એક મિનિટ માટે જ વરસાદ પડ્યો, પણ એ 20 મિનિટમાં વરસાદે જે બોસ ધબધબાટી બોલાવી છે, અરે બાપ રે, આમ દેખાય નહીં. ઘણી ફોર વ્હીલો તો મેં જોઈ પાર્કિંગ લાઇટ ચાલુ કરીને સાઈડમાં ઊભી રાખી દીધેલી. મેં ઊભી નહીં રાખી. મેં કીધું ચલો આપણે, મેં કીધું ધીમે ધીમે નીકળ્યા કરો, આપણે થોડું લાંબુ જવાનું છે એટલે. અને જોઈ લો ભાઈ, કોઈ કહેતું હોય તો 20 કરતાં બી હવે ઉપર એવરેજ જતી રહી છે. 21.4ની એવરેજ થઈ ગઈ છે. રેન્જ 298 થઈ ગઈ છે. એટલે અત્યારે મારે જ્યાં જવાનું છે ને, હું જઈને રિટર્ન થઈ જઈશ એટલાની રેન્જ થઈ ગઈ છે આપણી. ભરૂચના આપણા બાયપાસ બ્રિજ ઉપરથી ક્રોસ કરી દઈશું અને દહેજ બાયપાસથી આપણે લેફ્ટ લઈ લઈશું. હવે એને 4.4 કિલોમીટર બાકી છે. આ જૂનો ગોલ્ડન બ્રિજ તમને દેખાતો હશે અને આ સાઈડ નર્મદા નદી. પાછું એકવાર એકદમ zero visibility, zero zero visibility. અરે બાપ રે ભાઈ, શું વરસાદ છે! હદ પાર કરે છે વરસાદ, હદ પાર કરે છે. નતો આવતો તો નતો જ આવતો અને આવવાનું ચાલુ કર્યું છે તો એટલો પડે છે, એટલો પડે છે. અરે બાપ રે યાર, હદ બાર વગરનો વરસાદ, હદ બાર વગરનો વરસાદ. 180 કિલોમીટર નોન સ્ટોપ ડ્રાઈવ કરી લીધું ભાઈ. 21.9ની એવરેજ આવે છે. 21.9 એટલે ઓલમોસ્ટ 22 જ સમજી લો. હવે થોડો અત્યારે આ દિલ્હી બોમ્બે એક્સપ્રેસ હાઈવે અહીંયા પૂરો થયો છે, તો થોડો પી બ્રેક લઈ લઈએ અને પછી આગળ વધીએ. હજી આપણે ખાલી કેટલા, 32 કિલોમીટર હજી આ ચેન્જ થશે, કેમ કે રૂચા નવું લોકેશન મોકલવાની છે એટલે. અને હા, મેં તો કહેવાનું જ ભૂલી ગયું કે આપણે જ્યારે સુરતથી નીકળ્યા હતા ને, ત્યારે આપણે અમદાવાદ જવાનું હતું, બટ વચ્ચે મારા અને રૂચાને કંઈ કન્વર્ઝેશન ને એ બધું થયું, એટલે રૂચા કે એક કામ કર, તું સીધો આણંદ આવ, કેમ કે એના મોટા પપ્પાનું ઘર છે આણંદમાં, તો કે અમે બી ત્યાં જવાનું વિચારીએ છીએ, તો કે રિટર્નમાં પછી સાથે આવીશું. મેં કીધું ઓકે ડન.
આણંદ સિટીમાં તમારું સ્વાગત છે ભાઈ. આણંદમાં આવી ગયા છીએ અને હવે આપણને તો જે જગ્યાએ પહોંચવાનું છે આ એની નજીકનું લોકેશન છે, કેમ કે એક્ઝેક્ટ લોકેશન તો મને મળ્યું નથી. અને રૂચા કે મને આવે ને મારી પાસે એટલે એમ કે પ્રેરક હું તને મોકલું, એટલે આ નજીકનું એક લોકેશન છે. હવે મને તો 15 મિનિટ જ બતાવે છે, બટ રૂચાનું કહેવું એમ છે કે અમને એમ કે હજી અડધો કલાક જેવું લાગશે. તો મેં કીધું કંઈ નહીં, મેં કીધું તમે લોકો આવો, મેં કીધું હું ત્યાં સુધી ઊભો રહું, બીજું તો શું કરી લેવાના આપણે. અને ખબર નહીં આ અત્યારે આણંદમાં કંઈક તો કામ ચાલી રહ્યું છે, રોડ કન્સ્ટ્રક્ટ થઈ રહ્યો છે પેલી સાઈડનો, એટલે આ સિંગલ વે થઈ ગયો છે. ઠીક છે, હવે ચલો. જન્માષ્ટમીના હિસાબે તો આ સિટીમાં ટ્રાફિક કંઈ જ ના કહેવાય, સુરતમાં તો આટલું ટ્રાફિક નોર્મલી રહેતું હોય છે. હું તો ભાઈ લોકેશન પર પહોંચી ગયો છું. લોકેશન મને રૂચાએ મોકલાવી દીધું હતું. હવે અહીંયાથી 800 મીટરને 1 મિનિટ છે ને ટાઈમ થઈ ગયો છે 8 વાગીને 15 મિનિટ. અને જો ભાઈ સિટીમાં ઘૂસ્યા ને આપણે, એટલે 22 પરથી 21.8 થઈ ગઈ. બટ વેરી ગુડ એવરેજ યાર, વેરી ગુડ એવરેજ. આજના દિવસની બેસ્ટ એવરેજ કાઢતા કાઢતા આપણું અમદાવાદ સિટીમાં સ્વાગત છે. વજ્ર સૂઈ ગયો છે, રૂચા આ બાજુ છે, પણ બહુ અંધારું છે અને લાઇટ બી થશે નહીં, કેમ કે વજ્ર સૂઈ ગયો છે. ભાઈ બલેનો 1.2 પેટ્રોલ એન્જિન 22.4ની એવરેજ ઓટોમેટિકમાં કાઢી છે, જે બહુ સારી એવરેજ કહેવાય. બરાબર, તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં જ્યારે બનાવીશું ત્યારે. Good night.